જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું kajunamkin, જે બનાવવા ખૂબ જ સહેલા છે. તો રેસીપી પૂરેપૂરી જોજો, વિડીયોને સ્કીપ કર્યા વગર, અને તમે પણ આ દિવાળી પર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી મગની ફોતરા વગરની દાળ લઈ લીધી છે. તેને હવે આપણે બેથી ત્રણ પાણીથી એકદમ સારી રીતે ધોઈ લેવાની છે, જેથી તેમાં રહેલો બધો જ કચરો દૂર થઈ જાય એટલા માટે. તો આ રીતે મસળી મસળીને એકદમ સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ અને પહેલાં આપણે દાળને સાફ કરી લેવાની છે. એકદમ સારી રીતે દાળને ધોઈ લીધા પછી તેમાં પાણી એડ કરીશું અને તેને બેથી ચાર કલાક માટે પલળવા માટે સાઈડ પર મૂકી દઈશું, જેથી જે દાળ છે એ એકદમ સરસ ફૂલીને રેડી થઈ જાય એટલા માટે. તો અહીંયા દાળને પલાળે બેથી ચાર કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને દાળ એકદમ સરસ ફૂલીને રેડી થઈ ગઈ છે. તો તેમાં થોડું પાણી રહેવા દઈશું, બાકીનું પાણી કાઢી નાખી તેને મિક્સર જારમાં એડ કરીશું અને થોડું પાણી એડ કરી તેને એકદમ સારી રીતે ફાઇન પેસ્ટમાં પીસી લઈશું આ રીતે. તો દાળ પીસાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર મેંદો એડ કરીશું. તો મેં અહીંયા દોઢ વાડકી મેંદો એડ કરી દીધો છે. તમે ઘઉંનો લોટ પણ થોડો એડ કરી શકો છો. મેંદો અને ઘઉંના લોટનો પણ આ રેસીપી ખૂબ સરસ બને છે. હવે મીઠું અહીંયા આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. થોડો હળદર પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલો અજમો એડ કર્યો છે. કલોંજી એડ કરી છે અડધી ચમચી જેટલી, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને થોડા એડ કર્યા છે સફેદ તલ. હવે જે બધી જ વસ્તુ આપણે એડ કરી છે તેને એકદમ સારી રીતે મગની જે દાળને પીસીને રેડી કરી છે તેની સાથે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોણ માટે ઘી અથવા તો તેલ તમે કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા તેલ એડ કર્યું છે ચારથી પાંચ ચમચી જેટલું. એ વિડીયો થોડો સ્કીપ થઈ ગયો છે. તો તમે જ્યારે મસાલા એડ કરો ત્યારે તેની સાથે સાથે તમારે મોણમાં ઘી કે તેલ જરૂરથી એડ કરવાનું, ચારથી પાંચ ચમચી જેટલું. હવે લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે, પાણીની જરૂર નથી પડી. જે મગની દાળ પીસી છે તેનાથી જ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો લાસ્ટમાં મેં અહીંયા એકથી દોઢ ચમચી જેટલું પાછું ઘી એડ કર્યું છે અને એકદમ સારી રીતે આ લોટને મેં ફરીવાર બાંધી લીધો છે. એકદમ સારી રીતે મસળી મસળીને લોટને બાંધી અને રેડી કરી લેવાનો છે. તો અહીંયા મેં મીડિયમ લોટ બાંધીને રેડી કર્યો છે, ના વધારે કડક કે ના વધારે ઢીલો. હવે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તેમાંથી નાના નાના આપણે લુવા બનાવીને રેડી કરી લઈશું. જે રીતે આપણે રોટલીના લુવા કરીએ તેનાથી થોડા વધારે મોટા લુવા કરવાના છે. હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને તેમાંથી એક લુવો કાઢી લઈશું અને તેને મેંદાના જે કોરા લોટથી થોડો એડ કરી અને રોટલી બનાવીને રેડી કરી લઈશું મીડિયમ થિકનેસવાળી. પછી આ રીતે કોઈપણ ઢાંકણ લેવાનું અને તેમાં આ રીતની kaju શેપમાં આપણે જે રોટલીમાંથી કટ કરી લેવાના છે. તો આ રીતે તમે વિડીયોમાં જે રીતે જોઈ રહ્યા છો તે જ રીતે kaju શેપમાં આપણે આ કટ લગાવી લેવાની છે. તમે કોઈપણ ઢાંકણ લઈ શકો છો, બોટલનું અથવા કોઈ બી. તો અહીંયા રેડી થઈ ગયા છે kaju શેપમાં આપણે બધા રેડી કરી લીધા છે. હવે તેલ ગરમ કરવાનું છે અને તેલ મીડિયમ જ ગરમ કરવાનું છે, એકદમ વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું. મીડિયમ ગેસ કરી અને તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે એડ કરી દઈશું આપણા kaju નમકીન ફ્રાય કરવા માટે. તો જે આ kaju આપણે ફ્રાય કરીએ તેને મીડિયમ ગેસ પર જ આપણે ફ્રાય કરવાના છે. જો હાઈ ગેસની ફ્લેમ પર તમે ફ્રાય કરશો તો જે kaju છે થોડા ચવ્વડ થઈ જશે અને એકદમ ક્રિસ્પી નહીં થાય એટલા માટે. તો બંને સાઈડથી એકદમ સરસ kaju ને આપણે ફ્રાય કરી લઈશું જ્યાં સુધી તેનો ખૂબ સરસ એવો ગોલ્ડન કલર ના આવી જાય ત્યાં સુધી. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવામાં વધારે ટાઈમ બિલકુલ નથી લાગતો, એકદમ ફટાફટ આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ આવી ગયો છે. અને દિવાળી માટે તમે આ રેસીપી બનાવી બનાવીને ટ્રાય કરશો તો ચા સાથે આ રેસીપી ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, દિવાળી માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે, કેમ કે એકદમ સરસ એવો kaju નો શેપ છે એટલા માટે. તો તેને એકદમ સારી રીતે ફ્રાય થઈ જાય એટલે તેલમાંથી આપણે બહાર કાઢી લેવાના અને આ જ રીતે બાકીના બધા જ જે kaju નમકીન છે તેને ફ્રાય કરી લેવાના. અહીંયા મેં બધા જ kaju નમકીન ફ્રાય કરી લીધા છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો રેસીપી રેડી છે ફ્રેન્ડ્સ, ના વધારે ટાઈમ કે ના વધારે મહેનત. તો તમને જો આજની રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક જરૂરથી કરજો અને તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો વધારે ને વધારે શેર જરૂરથી કરજો. Thank you.